તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે SM Thakor અને ગબ્બર ઠાકોરના વિવાદ વિશેની વાત કરીએ છીએ મિત્રો. તો SM Thakor પણ એક ઠાકોર છે અને ગબ્બર ઠાકોર પણ એક ઠાકોર છે મિત્રો. તો એમાં વાંક કોનો છે અને કોનો વાંક નથી મિત્રો, એ તો આપણને રૂબરૂ જઈએ ત્યારે ખબર પડે. તો વિડીયોના માધ્યમથી એવું લાગે છે કે SM Thakor ગયા હતા ગબ્બર ઠાકોરના ઘરે અને ગબ્બર ઠાકોરે અર્જુન ઠાકોરે કોઈક ચાર કે એવા વીડિયો બનાવ્યા હતા મિત્રો, અને ઘરનું કોઈક સામાજિક કામ માટે એમને ઘરમાં બોલાવ્યા. એટલે એસ એમ ઠાકોરે ભાઈનો વીડિયો બનાવી દીધો કે ભાઈ, હું એમના ઘરે ગયો હતો અને ભાઈ મારા જોડે વીડિયો ના બને. ભાઈ એ કલાકાર છે અને સિંગર છે, એમની પણ લાઈફમાં થોડુંક કામ હોય, એટલે ઝઘડા બંધ કરો. અને એસ એમ ઠાકોરને કહેવા માગું છું મારા ભાઈ કે એક વીડિયો એવો પણ પોસ્ટ કરી દો કે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર, ભાઈ મારી ભૂલ થઈ ગઈ હતી, હું રોસ્ટિંગ વીડિયો બનાવતો હતો અને તમારો આવો વીડિયો બની ગયો હતો, એટલે હું સોરી બોલું છું એમ કરીને તો બધા વિવાદ ઓછા થઈ જાય. અને ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર પણ એક સારું જ કામ કરી રહ્યા છે યાર. ગરીબ છોકરાની લાઈન, સિંગરની લાઈન, જેમ માનસુંગ ઠાકોર એકદમ ગરીબ હતો, અત્યારે એ પણ સિંગર બની ગયો. અને એવા સુબાબેન ઠાકોર તમે જોઈ શકો છો મિત્રો, જેમને ગાતા ના આવડતું એ પણ અત્યારે એક સિંગર બની ગયા છે. તો એવા કેટલાય સિંગરોને અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર મારા ભાઈઓ લાઈન પર લાવ્યા છે. તો હું તો બીજું એટલું કહેવા માગું છું મિત્રો કે જે પણ સમાજનું કામ કરે છે અને આપણે એવા એસ એમ ઠાકોરને કહીએ છીએ ભાઈ કે તમે રોસ્ટિંગ વીડિયો બનાવો, એના અંદર થોડા મદદના પણ વીડિયો બનાવો મારા ભાઈ, જેમને સારું ગાતા આવડતું હોય, જેની સારી કલા હોય મારા ભાઈઓ, એવા એવા વીડિયો નાખતા રહો તમારી આઈડી પર, તો એ પણ એક સેવાનું જ કામ છે મારા ભાઈઓ. બનાવો રોસ્ટિંગ, એવું નથી, પણ રોસ્ટિંગના સિવાય બીજા પણ એવા સામાજિક સમાજના વીડિયો બનાવો જેથી આપણા સમાજને થોડો ફાયદો થાય. તો જય માતાજી મિત્રો, આટલું જ કહેવા માગું છું. જે પણ તમને યોગ્ય લાગે કમેન્ટ કરીને જણાવજો મિત્રો. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે SM Thakor અને ગબ્બર ઠાકોરના વિવાદ વિશેની વાત કરીએ છીએ મિત્રો. તો SM Thakor પણ એક ઠાકોર છે અને ગબ્બર ઠાકોર પણ એક ઠાકોર છે મિત્રો. તો એમાં વાંક કોનો છે અને કોનો વાંક નથી મિત્રો, એ તો આપણને રૂબરૂ જઈએ ત્યારે ખબર પડે. તો વિડીયોના માધ્યમથી એવું લાગે છે કે SM Thakor ગયા હતા ગબ્બર ઠાકોરના ઘરે અને ગબ્બર ઠાકોરે અર્જુન ઠાકોરે કોઈક ચાર કે એવા વીડિયો બનાવ્યા હતા મિત્રો, અને ઘરનું કોઈક સામાજિક કામ માટે એમને ઘરમાં બોલાવ્યા. એટલે એસ એમ ઠાકોરે ભાઈનો વીડિયો બનાવી દીધો કે ભાઈ હું એમના ઘરે ગયો હતો અને ભાઈ મારા જોડે વીડિયો ના બને. ભાઈ એ કલાકાર છે અને સિંગર છે, એમની પણ લાઈફમાં થોડુંક કામ હોય, એટલે ઝઘડા બંધ કરો. અને એસ એમ ઠાકોરને કહેવા માગું છું મારા ભાઈ કે એક વીડિયો એવો પણ પોસ્ટ કરી દો કે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર ભાઈ, મારી ભૂલ થઈ ગઈ હતી, હું રોસ્ટિંગ વીડિયો બનાવતો હતો અને તમારો આવો વીડિયો બની ગયો હતો, એટલે હું સોરી બોલું છું એમ કરીને તો બધા વિવાદ ઓછા થઈ જાય. અને ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર પણ એક સારું જ કામ કરી રહ્યા છે યાર. ગરીબ છોકરાની લાઈન, સિંગરની લાઈન, જેમ માનસુંગ ઠાકોર એકદમ ગરીબ હતો, અત્યારે એ પણ સિંગર બની ગયો. અને એવા સુબાબેન ઠાકોર તમે જોઈ શકો છો મિત્રો, જેમને ગાતા ના આવડતું એ પણ અત્યારે એક સિંગર બની ગયા છે. તો એવા કેટલાય સિંગરોને અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર મારા ભાઈઓ લાઈન પર લાવ્યા છે. તો હું તો બીજું એટલું કહેવા માગું છું મિત્રો કે જે પણ સમાજનું કામ કરે છે અને આપણે એવા એસ એમ ઠાકોરને કહીએ છીએ ભાઈ કે તમે રોસ્ટિંગ વીડિયો બનાવો, એના અંદર થોડા મદદના પણ વીડિયો બનાવો મારા ભાઈ, જેમને સારું ગાતા આવડતું હોય, જેની સારી કલા હોય મારા ભાઈઓ, એવા એવા વીડિયો નાખતા રહો તમારી આઈડી પર, તો એ પણ એક સેવાનું જ કામ છે મારા ભાઈઓ. બનાવો રોસ્ટિંગ, એવું નથી, પણ રોસ્ટિંગના સિવાય બીજા પણ એવા સામાજિક સમાજના વીડિયો બનાવો જેથી આપણા સમાજને થોડો ફાયદો થાય. તો જય માતાજી મિત્રો, આટલું જ કહેવા માગું છું. જે પણ તમને યોગ્ય લાગે કમેન્ટ કરીને જણાવજો મિત્રો. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે SM Thakor અને ગબ્બર ઠાકોરના વિવાદ વિશેની વાત કરીએ છીએ મિત્રો. તો SM Thakor પણ એક ઠાકોર છે.